નમસ્કાર મિત્રો, આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂત અને દર વખતે કંઈક નવીન કરતા હોય, કંઈક થનગનાટ હોય ખેતી બાબતમાં, એવા ખેડૂતની મુલાકાતે જઈએ. એને પ્રશ્ન કરીએ કે ભાઈ, તમારું નામ, ગામ અને ડિટેલ્સ અમારા ખેડૂત મિત્રોને આપો.
જય ગૌ માતા. પોષણ પ્રાકૃતિક ફાર્મ, rajubhai પટોળીયા, ગામ બોરડી સમઢિયાળા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. આત્મનિર્ભર ગૌ પ્રાકૃતિક કૃષિ રાજકોટ જિલ્લા ગ્રુપ. આજે અહીંયા અમારા મિત્ર આવ્યા છે અને આ બધું જોયું એને કે આ તમે મિશ્ર પાકના મોડલો હર વખતે કંઈક નવીન નવીન કરો છો, તો એમાં અમારું આ પાછું નવું મોડલ છે અને આ પેલું મોડલ છે મિશ્ર પાકનું મગ અને ગુલાબ. અને હજી આમાં ઘણા વાવેતર કરવાના છે.
ખાસ કરીને એક પ્રશ્ન એ કરીશ કે તમારે રાજકોટમાં કંઈક ગ્રુપ બનેલ છે, બરોબર?
હા.
અને એની ખાસ કરીને માહિતી આપો, જેથી મીડિયા દ્વારા બીજા ખેડૂતોને પણ ખબર પડે.
રાજકોટનું ગ્રુપ એટલે કે આત્મનિર્ભર ગૌ પ્રાકૃતિક કૃષિ રાજકોટ જિલ્લા ખેડૂત ગ્રુપ છે. એમાં અત્યારે 62 ખેડૂતોનું અમારું ગ્રુપ છે. એ ગ્રુપનો હેતુ એવો છે કે હરેક ખેડૂતનો માલ વેચવા માટેની આખી વ્યવસ્થા. એટલે દાખલા તરીકે મારું અહીં જેતપુર તાલુકો છે, તો અમારે અહીંયા ઘઉં પાકતા હોય છે, જીરું નથી થતું અમારા વિસ્તારમાં.
બરોબર.
તો મારા જે ઘઉંના ગ્રાહકો છે એને જીરું જોતું હોય તો ક્યાંથી અપાવવું? તો અમારી જ ટીમના દાખલા તરીકે વિછિયા હોય કે જસદણ હોય કે કંડોળા વિસ્તાર છે કે એ બાજુ જીરું થતું હોય, મરચું પાવડર થતું હોય, તો એ બધું આડાહવરું અમે ખેડૂતો મળી અને એકબીજાનો માલ બધો વેચાઈ જાય એના માટેની વ્યવસ્થા છે.
હા, બરોબર.
અને બીજું ખાસ એ છે કે આત્મનિર્ભર ગ્રુપના ખેડૂત મિત્રો દ્વારા અમે એક પહેલ કરી છે કે ઉપલેટાની અંદર સારથી પ્રાકૃતિક નામનો એક પણ અમે મોલ ત્યાં ચાલુ કરેલો છે. ત્યાં ખેડૂતની બ્રાન્ડથી દાખલા તરીકે કોઈ પણ ખેડૂત હોય અમારી ટીમનો, તેના ફાર્મનું નામ અને એની બ્રાન્ડથી જ માલ પેકિંગ કરી અને એ અમારા મોલની અંદર ત્યાં વેચવામાં આવે છે, જેથી કરીને એ ખેડૂતનું લોકો સુધી ઓળખાણ થાય. અને
rajubhai, તમને વચ્ચે રોકીશ. તમે એ બહુ સરસ કામ કરો. અત્યાર સુધીના ઘણા બધા મોલવાળાને હું ઓળખું છું, ઘણા બધા મોલવાળાને જોયા પણ છે અને મોલ ચાલુ છે, પણ એ આપણી પાસેથી લૂઝમાં ખરીદતા હોય ખેડૂત પાસેથી અને ત્યાર પછી એનો લોગો લગાવી અને વેચાણ કરતા હોય, મોલ ઉપર હોય.
હા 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 હા
તો આ તમે બહુ સરસ પહેલ કરી હોય એવું મને જોતા લાગે છે, કારણ કે ખેડૂતને માર્કેટ મળે એટલું જ નહીં, પણ ખેડૂતનું નામ પણ આગળ આવે.
હા, એ સિદ્ધાંત સાથે જ આપણે એ મોલની શરૂઆત કરી છે. દાખલા તરીકે ઉપલેટાની અંદર જે કસ્ટમર છે એ કોઈ પણ દાખલા કે મરચું પાવડર લઈ ગયા હોય, ઘઉં લઈ ગયા હોય કે હળદર કે મસાલા કોઈ પણ લઈ ગયા હોય, અને એનું પેકિંગ એની પાસે પડ્યું હોય. હવે દાખલા તરીકે ઉપલેટાવાળાને સાળંગપુર ફરવા જવાનું છે, તો એની પાસે જીરું દાખલા તરીકે વિછિયા કે જસદણનું છે, તો એને વિછિયા કે જસદણ આડું આવતું હોય તો એ અમારા ગ્રાહકને અમે કીધેલું હોય છે કે તમારે જે માલ તમે ખરીદી કરો છો એ ખેડૂતની તમારે મુલાકાત લેવાની છે, તો એની મુલાકાત પણ લઈ શકે, ડાયરેક્ટ ત્યાંથી કોન્ટેક કરી એની સાથે ચર્ચા પણ કરી શકે.
હા, બરોબર.
બીજા નંબરમાં ખેડૂતને આવતા વર્ષથી, આ અમારું પહેલું વર્ષ છે, આવતા વર્ષથી અમે એવી વ્યવસ્થા કરીશું કે એ ખેડૂતની ટીમને જુદા જુદા પ્રકારના વાવેતરનું અમે સિલેક્શન કરાવીશું, જેથી કરીને તમામ આઈટમ અમારા ગ્રાહકોને બધી મળી રહી. આ વર્ષે એક કે બે વસ્તુ જ અમારી પાસે આખા ગ્રુપમાંથી નથી, તો એ આપણે પ્રાકૃતિક ખેતી કરતાં બીજા ખેડૂતો પાસેથી મગાવ્યું છે અને આપણે ગ્રાહકને આખી કીટ ટૂંકમાં કહી તો કીટ બધી પૂરી પાડેલી છે.
પ્રાકૃતિક કૃષિમાં મોટો કોઈ પ્રશ્ન હોય તો માર્કેટિંગ બાબતનો છે. તમે એમાં શરૂઆત કરી છે અને બહુ સારી સફળતા મળે એવી આશા રાખીએ છીએ. ખાસ કરીને આપણે જે મોડલમાં ઊભા છે તેની થોડીક વિગતે અમને અમારા ખેડૂતોને વિડીયો દ્વારા માહિતી મળે. આ મિક્સ મોડલ છે એટલે અત્યારે આ મગનું વાવેતર છે, બરોબર, અને સાથે ગુલાબનું વાવેતર.
હા,
તો હવે આની અંદર બીજા કયા પાક તમે ઉમેરવાના છો અને ખાસ કરીને વિશેષ આપણને લાભ થાય એવા પાકો એ જણાવજો.
બીજા પાક એટલે જો હવે આ પણ 10થી 12 દિવસ પછી ગુલાબનું આમ નવી ફૂટ આવી જાય, એટલે આ દાખલા કે 3 ફૂટનો ગાળો છે આ બે ગુલાબ વચ્ચે, તો અહીંયા અમે મરચી નાખીશું.
બરોબર. હા.
પછી દર 9 ફૂટે અથવા તો 12 ફૂટે ડ્રેગનના પોલ ઊભા કરવાના છે, 12 બાય 12 અથવા 12 બાય 9.
હમ. બરોબર. હમ.
ડ્રેગનના પોલ ટૂંકમાં થોડાક અમારે કરવાના છે ઊભા. પછી જમરૂખ નાખવાના છે બોર્ડર ઉપર, કેડ આપણે નાખવાની છે. કેડ બોર્ડર ઉપર નાખવાથી ટેમ્પરેચર મેન્ટેનની પણ વ્યવસ્થા એક ઊભી થઈ જાય.
હા, બરોબર.
પછી સરગવા નાખવાના છે બોર્ડર ઉપર.
હમ.
એટલે આ ટાઈપનું બધી જ વસ્તુ ફળ ફળાદી.
હમ.
જોકે અમારે અહીંયા આંબામાં એમાં થોડો પ્રોબ્લેમ થાય છે, તો જે વિસ્તારના જે ખેડૂતોને આંબા થતા હોય એને આપણે આંબા વાવવાની વ્યવસ્થા કરાવીશું, જેથી કરીને તમામ ફ્રૂટ ગ્રાહકો સુધી મળી રહે અને સારી ક્વોલિટી અને ન્યુટ્રિશનવાળી વસ્તુ મળી રહે.
હા. હમ.
એના માટેનું અત્યારે અમારી ફૂલ તૈયારીમાં અમે ચાલી છીએ. અને આની અંદર આ એટીએમ પદ્ધતિ કહેવાય કે ગુલાબ છે તો એ પર ડે આવક થવાની છે આપણે, તો એની સાથે સાથે ગુલાબનો ખર્ચો કોણ ઉપાડે?
બરોબર. હમ. હમ.
તો આપણે મરચી એમાં નાખીશું, તો એ મરચીમાંથી આપણે ગુલાબનો ખર્ચો નીકળી જાય.
હમ.
પછી આપણે મકાઈના છોડ નાખીશું, ગલગોટા નાખીશું, આ ટાઈપના જુદા જુદા છોડ.
હમ.
હજી આ જેમ પછી બેડ પોરો થતો જાય એમ આમાં અલગ અલગ વિવિધતાવાળી વસ્તુનું આપણે પણ વાવેતર કરી શકીએ.
હમ.
દાખલા કે શિયાળો આવતો હોય તો એમાં આપણે સ્ટ્રોબેરીનું વાવેતર કરી શકીએ, આ ટાઈપનું. અને આની અંદર એક વાતાવરણ એવું ઊભું કરવામાં આવશે કે ટેમ્પરેચર મેન્ટેન અને રોગ જીવાત કંટ્રોલ, એટલે કે જીવો જીવસીય ભોજનમ, કુદરતી રીતે જ રોગ જીવાતનો કંટ્રોલ થાય એવી આખી વ્યવસ્થા આની અંદર આપણે ધીમે ધીમે ઊભી કરવાનો પ્રયત્ન અમે કરી છે.
rajubhai, તમે બહુ સરસ મોડલ બનાવ્યું છે અને ખાસ કરીને વિશેષ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તો તમને બહુ સરસ સારામાં સારી સફળતા મળે. આ મોડલનો વીડિયો જોયા પછી ખેડૂત કોઠા સૂઝથી બીજો પણ ફેરફાર કરી અને પોતાના ફાર્મ ઉપર ડેવલપ કરે એવી આશા રાખીએ. તમે આ વિડીયોમાં અમારા ખેડૂત મિત્રોને, જોનાર વર્ગને સારી એવી માહિતી આપી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા.
જય ગોપાલ.